જય માતાજી મિત્રો, આજે બાપુના વૃદ્ધાશ્રમની મુલાકાતે છીએ અને આ સાણંદથી અમારા મિત્રો આવેલા છે. આ બાપુ ડાયરો છે હો ભાઈ. તો બાપુ, તમારે શું હતું આજે?
અમારો મિત્ર ગયા વર્ષે આ જ તારીખે આકસ્મિક એનું નિધન થયું હતું, એટલે આજે એના એક વર્ષ પૂર્ણ થયું, એટલે અમે બાપુ મહિપતસિંહ ચૌહાણ ત્યાં લવાલ વૃદ્ધાશ્રમની અંદર અમે એને પુણ્યતિથિ નિમિત્તે જમણવાર રાખ્યો હતો. તો આજે પ્રતિપાલસિંહ સામતસિંહ વાઘેલા.
શું નામ હતું આપણા મિત્રનું? પ્રતિપાલસિંહ વાઘેલા કોન્સ્ટેબલ હતા. આજે એક વાતની મને ખુશી થઈ એટલે મેં ફરીથી તમારો વિડીયો બનાવ્યો કે ચલો, સગાવાલા કે માતા પિતાની પુણ્યતિથિએ તો લગભગ બધા યાદ કરતા હો છો, પણ તમે તમારા મિત્રને યાદ રાખી અને પુણ્યતિથિ માટે યોગદાન આપ્યું છે, આ બહુ ગૌરવની વાત છે. જય માતાજી બાપુ. તો આવું ને આવું આ કળિયુગમાં પણ મિત્રો ભૂલતા નહીં એ જાણ્યા પછી મને થોડોક આનંદ થયો. અને આ એક જ સંબંધ એવો છે કે જે લોહીનો નથી હોતો, યાદ રાખવો ભૂલી જવો એ આપણા પોતાના ઉપર ડિપેન્ડ છે, પણ તમે તમારા મિત્રોને યાદ રાખી રહ્યા છો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ભવાની.